કે આખરે ટેન્કર ક્યારે નીકળશે? તો ઘણા સમય થઈ ગયો, પચીસથી વધુ સમય થઈ ગયો, પચીસથી વધુ દિવસનો સમય થયો કે આખરે ગંભીરા બ્રિજ પર લટકેલા ટેન્કરનું રેસ્ક્યુ કરાયું છે. ટેન્કરને બ્રિજની સપાટી પર લાવી દેવાયું છે. ટ્રક નીચે બે કેપ્સ્યુલ બલૂન લગાવીને ટેન્કરને ઊંચું કરાયું છે. ટેન્કર રોડના લેવલ જેટલું ઊંચું થાય એટલે રિવર્સમાં લેવાશે. જેની રાહ જોવાતી હતી એ આખરે સમય આવી ગયો છે. ટ્રક નીચે બે કેપ્સ્યુલ બલૂન લગાવીને ટેન્કરને ઊંચું કરવામાં આવ્યું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના, નિર્દોષ લોકોના વીસથી વધુ નિર્દોષ લોકોના મોત થયા અને ત્યાર પછી આજે ટેન્કર હતું એ લટકેલું, ભટકેલું ને અટકેલું હતું. હવે આપ જોઈ રહ્યા છો કે આ લટકેલું, અટકેલું ને ભટકેલું આ ટેન્કર ધીરે ધીરે હવે એને મૂળ સ્થાનેથી લાવવામાં આવી રહ્યું છે. રવિ જોડાઈ ગયા છે ઘટના સ્થળેથી. રવિ, લગભગ આજે આ ટેન્કરને બહાર લઈ લેવામાં આવશે, આજે આ ટેન્કર નીકળી જશે કે હજુ સમય લાગી શકે છે? કેટલો સમય લાગી શકે છે રવિ?
જનક, સૌ પ્રથમ તો સૌ માટે આજે એક ખુશીના સમાચાર એ છે, સરકાર માટે બી અને વિશ્વકર્મા મરીન કંપની માટે બી, કે તેમને ટેન્કરને બહાર કાઢવામાં સફળતા મળી છે. અઠ્યાવીસ દિવસ બાદ આ જે ટેન્કર છે તેને બહાર કાઢવામાં સફળતા મળી છે. આજે અઠ્યાવીસમો દિવસ છે. બિલકુલ અઠ્યાવીસ દિવસ પહેલાં આ જ બ્રિજ પર આ બ્રિજ તૂટી ગયો હતો વચ્ચેથી અને તેના કારણે અનેક વાહનો અહીંયા મહીસાગર નદીમાં ખાબક્યા હતા, જેમાં એકવીસ લોકોના મૃત્યુ થયા હતા. અને આજે ટેન્કર તમે જે સામે જોઈ રહ્યા છો તે ફસાયેલું હતું. છેલ્લા ઘણા સમયથી પ્રયાસ કરવામાં આવતો હતો કે ટેન્કર બહાર કાઢવામાં આવે, પરંતુ તેમને સફળતા મળતી ન હતી. આખરે પોરબંદરની વિશ્વકર્મા મરીન કંપની સામે આવી અને તેમની પચાસ લોકોની જે ટીમ છે, એન્જિનિયર્સની, ટેકનિકલ સ્ટાફ, તમામ લોકોની મહેનતથી બે દિવસની અંદર આ જે ટેન્કર છે જે તૂટેલા બ્રિજના સ્પાન પર ફસાઈ ગયું હતું ત્યાંથી બહાર કાઢીને જે સારો બ્રિજનો ભાગ છે ત્યાં ટેન્કરને લાવી દેવામાં આવ્યું છે અને થોડાક સમય બાદ જે ટેન્કર છે તેને સંપૂર્ણ રીતે બ્રિજ પરથી ઉતારી લેવામાં આવશે અને ટેન્કર માલિકને સોંપી દેવામાં આવશે. મહત્વની બાબત છે કે આખું જે ઓપરેશન કઈ રીતના પાર પાડ્યું તેની જો વાત કરીએ તો સૌ પ્રથમ જે કંપનીની આખી ટીમ ગુરુવારથી અહીંયા જે આવી ગઈ હતી, તેમને ધીરે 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 આખું એક્ઝામિનેશન કર્યું અને એક્ઝામિનેશન કર્યા બાદ કઈ રીતના આને કાઢી શકાય તે માટેનું તેમને બેથી ત્રણ વખત ટેસ્ટિંગ પણ કર્યું. તેમને સૌપ્રથમ આ જે બ્લેક કલરની તમે જે કેપ્સ્યુલ ટાઈપ જોઈ જોઈ રહ્યા છો તેને મરીન બલૂન કહેવામાં આવે છે. તેને ટેન્કરની નીચે મૂકી તેમાં એર કમ્પ્રેસરથી હવા ભરી, હવા ભરતાની સાથે જ ટેન્કર જે છે જે આગળનો ભાગ નીચે તૂટેલા બ્રિજ પર ફસાયેલો હતો તે ધીરે ધીરે ઉપર આવ્યો. પાછળથી જે ટેન્કર છે તેને તારથી બાંધવામાં આવ્યા હતા અને તારને પાછળથી ખેંચવામાં આવ્યો, જેના કારણે જે તૂટેલો ભાગ છે તે તૂટેલો ભાગ જે બ્રિજનો મુખ્ય ભાગ છે તેના પર આવી ગયો અને ટેન્કર હવે સેફ પોઝિશનમાં આવી ગયું છે અને થોડીક જ ક્ષણોમાં કે થોડાક જ કલાકોમાં આ ટેન્કરને હવે નીચે ઉતારી લેવામાં આવશે. સૌથી મોટી સફળતા આ કંપનીને એટલા માટે લાગી છે કે કંપનીએ સૌપ્રથમ કીધું હતું કે તેઓ આ ટેન્કર ઉતારવા માટે સક્ષમ છે, કારણ કે આ જે સિસ્ટમ છે મરીન બલૂન સિસ્ટમ તે મોટાભાગે શિપિંગ ઇન્ડસ્ટ્રીઝમાં જોવા મળતી હોય છે કે જ્યાં જહાજને સમુદ્રમાં ઉતારવાનું થતું હોય અથવા તો જહાજ સમુદ્રની અંદર ફસાઈ જાય ત્યારે આ ટેકનોલોજીના ઉપયોગથી તેને બહાર કાઢવામાં આવતું હોય છે. પહેલા દિવસથી લઈને આજે અઠ્યાવીસમા દિવસ સુધી સતત આ ઘટનાનું કવરેજ કરનાર અહીંયાના પાદરાના અમારા સ્થાનિક સંવાદદાતા છે મિતેશ માળી, તેમણે પોતાની નજરે આખી કામગીરીને નિહાળી છે. આપણે મિતેશ સાથે વાત કરીશું. મિતેશ, પહેલા દિવસથી લઈને આજે અઠ્યાવીસમો દિવસ છે અને અઠ્યાવીસ દિવસ બાદ આખરે ટેન્કરને જે ફસાયેલો, જે તૂટેલો બ્રિજ છે તેના પરથી બહાર કાઢવામાં સફળતા મળી છે, શું કહેશો?
બિલકુલ રવિ, જે રીતે સમગ્ર ઘટનાની વાત કરીએ તો નવ જુલાઈના રોજ આ સમગ્ર ઘટના બનવા પામી હતી. સાત વાગ્યા હતા અને પાંત્રીસ મિનિટ થઈ ચૂકી હતી. તે સમયગાળા દરમિયાન આખે આખો બ્રિજનો ભાગ, વચ્ચેનો મધ્યનો ભાગ છે તે તૂટી પડ્યો હતો, જેમાં એકવીસ એકવીસ લોકોના મોત થયા. ક્યાંક ને ક્યાંક સમગ્ર બાબતની વાત કરીએ તો વહીવટી તંત્ર સાથે તમામ લોકો તમામનું રેસ્ક્યુ કર્યું. તમામ નીચેના જે નદીમાં દટાયેલા જે વાહનો હતા એ તમામ બહાર કાઢવામાં આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક એક ટેન્કર જે છે તે બ્રિજના પેલી સાઈડના જે ભાગમાં જે ટેન્કર હતું એ ટેન્કર છેલ્લા સત્યાવીસ દિવસ સુધી લટકી રહ્યું હતું. અનેકવાર છે તે ટેન્કરના માલિકે ધરમના ધક્કા ખાધા સરકારી કચેરીઓમાં, સાથે તે પણ વિલાપ કરી રહ્યો હતો કે વહેલી તકે મને મારું ટેન્કર મળે, કાં તો મને કોઈ પણ હિસાબે છે તે મને ન્યાય મળવો જોઈએ. વીમા કંપનીને લઈને પણ ક્યાંક ને ક્યાંક તે અસમંજસમાં હતો. આખરે છે તે જોવા જઈએ તો આજે સત્યાવીસમાં દિવસે છે તે આ જે કંપની છે તેને એક મોટી સફળતા હાથ લાગી છે, જેમાં ચોક્કસ પ્રમાણે કહી શકાય કે એક મોટી સફળતા હાથ લાગી છે. ત્યારે હાલ ચોક્કસથી જે આખી જે ટીમ છે તેઓની જે જે મરીન્સ ઇમરજન્સીની જે ટીમ છે તેઓએ પણ આજે ઉજવણી કરી હતી અને ભારત માતા કી જયના નારા લગાવ્યા, સાથે આ ટેન્કરને બહાર કાઢી લેવામાં આવ્યું. એટલે ચોક્કસથી કહી શકાય કે સત્યાવીસમાં દિવસે હાલ છે ત્યાં ટીમને મોટી એક સફળતા હાથ લાગી છે.
બિલકુલ. બીજું જનક, તમને હું કહેવા માંગીશ કે જે આજનો દિવસ કેમ પસંદ કરવામાં આવ્યો વિશ્વકર્મા મરીન કંપની તરફથી, કારણ કે તેમના જે ઓનર છે તે બજરંગબલીમાં ખૂબ શ્રદ્ધા ધરાવે છે અને તેમને મંગળવારનો દિવસ આજે એટલે ખાસ પસંદ કર્યો કે બજરંગબલીનો દિવસ છે અને ભગવાન બજરંગબલીની પ્રાર્થના કરીને તેમને ઓપરેશનની શરૂઆત કરી આજના દિવસે. અને જ્યારે તેમને ટેન્કર કાઢવામાં સફળતા મળી તેઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા. તમામ એન્જિનિયર્સની ટીમ, કર્મચારીઓએ મોટેથી જય બજરંગબલીના જે કહી શકાય કે તેમના ભગવાનના તેમને નારા લગાવ્યા અને જય બજરંગબલી તે પ્રકારની તેમને નારા લગાવીને ખુશીની એક ઉજવણી કરી હતી. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આજનો દિવસ ચોઈસ કરવા પાછળનો મકસદ પણ એ હતો કે એક તો ભગવાનમાં શ્રદ્ધા અને બીજી તરફ તેમને પોતાની ટીમ પર વિશ્વાસ હતો, અને આ બંને વસ્તુઓ મળીને આ જે ટેન્કર છે તેને સહી સલામત રીતે સરકારે બહાર કાઢ્યું છે.
જી
અને સરકારે જે કીધું હતું કે ટેન્કરને અમે નુકસાન નહીં થવા દઈએ, અને તે બાબત આજે ક્યાંક ને ક્યાંક પરિપૂર્ણ થઈ રહી છે, સાબિત થઈ રહી છે કે ટેન્કરને નુકસાન નથી થયું અને સહી સલામત રીતે ટેન્કરને તૂટેલા જે સ્પાન હતું બ્રિજનું તેના પરથી લઈને સુરક્ષિત સ્થળ પર અત્યારે ટેન્કરને મૂકવામાં આવ્યું છે અને થોડાક જ કલાકોમાં તેને બ્રિજ પરથી ઉતારીને ટેન્કર માલિકને સોંપી પણ દેવામાં આવશે. જી જનક.
ગુજરાતના ઇતિહાસમાં પહેલી આ ખબર હશે કે ટેન્કરને જ્યારે કોઈ આપણે સહી સલામત બહાર કાઢીએ છીએ, બધા ખુશી મનાવે છે, ભારત માતા કી જયના નારા લગાવે છે. રવિ, આપણી પાસે આવીશું. રવિ, પહેલા દિવસથી લઈને અત્યાર સુધી આખી જે ઘટનાક્રમ જોયો છે એ રવિએ બતાવ્યો છે અને રવિ અને મિતેશ બંને જબરજસ્ત આ એક પછી એક આખો ઘટનાક્રમ બન્યો છે અને જણાવ્યો છે. પણ બે વાતો છે, બે વાતો છે એમાં. એક તો આટલા